તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને માહિતીલક્ષી તેમજ વરસાદલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો આમ આદમી પાર્ટી તરફથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે સોમવારે આમ આદમી પાર્ટીએ એક મોટી જાહેરાત કરી છે. આપે કહ્યું કે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડશે અને 10,000થી વધુ બેઠકો પર ઉમેદવારો ઊભા રાખશે. પાર્ટીએ કહ્યું કે એવા લોકોને એક વિકલ્પ આપશે જેઓ રાજ્યના ભાજપની પકડમાંથી મુક્ત કરવા માંગે છે. ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાન ગઢવીએ રાજ્યના યુવાનોને ઉમેદવાર બનવા માટે આમંત્રણ આપ્યું છે. ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે આમ આદમી પાર્ટીનો કાફલો વધી રહ્યો છે અને હજારો લોકો આ પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીએ સોમવારના રોજ જાહેરાત કરી હતી કે ગુજરાતમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં 10,000 બેઠકો ઉપર ચૂંટણી લડશે. ગુજરાત આપના પ્રમુખ ઈસુદાન ગઢવી અને મહામંત્રી એવા મનોજ સોરઠિયાએ સંયુક્ત રીતે ઉમેદવારો માટે ઉમેદવારી પત્રો બહાર પાડ્યા અને દાવો કર્યો કે પાર્ટી રાજ્યમાં એક વિશ્વસનીય રાજકીય વિકલ્પ તરીકે ઉભરી આવી છે. રાજ્યના શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં અનેક સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીઓ પણ યોજાવાની છે. પાર્ટીએ કહ્યું કે એવા લોકો એક વિકલ્પ અપાશે જેઓ રાજ્યના શાસક ભાજપની પકડમાંથી મુક્ત કરવા માંગે છે. આપના ગુજરાત એકમના પ્રમુખ એવા ઈસુદાન ગઢવી અને મહામંત્રી મનોજ સોરઠિયાએ સંયુક્ત રીતે અહીં યોજાયેલી એક પત્રકાર પરિષદમાં ઉમેદવારો માટે ઉમેદવારી પત્રો બહાર પાડ્યા અને દાવો કર્યો કે પાર્ટી રાજ્યમાં અનેક વિશ્વસનીય રાજકીય વિકલ્પ તરીકે ઉભરી આવી છે. રાજ્યમાં શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં અનેક સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ માટે ચૂંટણી યોજાવાની છે. સોરઠિયાએ જાહેરાત કરી કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ 3 મહિના પછી યોજાશે અને આપ રાજ્યના તમામ જિલ્લા અને તાલુકા પંચાયતો, નગરપાલિકા અને મ્યુનિસિપલ કોર્પોરેશનોમાં પણ 10,000થી વધુ બેઠકો ઉપર ચૂંટણી લડશે. સોરઠિયાએ વધુમાં ઉમેર્યું કે અરવિંદ કેજરીવાલની આગેવાની હેઠળની પાર્ટી એવા બધા લોકોનું સ્વાગત કરે છે જેઓ ગુજરાતમાં પરિવર્તન લાવવા માંગે છે અને રાજ્યને ભાજપના ભ્રષ્ટ શાસનથી મુક્ત કરવા માંગે છે.
અમે ગુજરાતના સામાજિક નેતાઓ, રાજકીય અને ખેડૂત નેતાઓ તેમજ યુવાનો અને ઉદ્યોગપતિઓને આપમાં જોડાવા અને ચૂંટણી લડવાની તક આપી રહ્યા છીએ. અરવિંદ કેજરીવાલની આગેવાની હેઠળની પાર્ટી એવા બધા લોકોનું સ્વાગત કરે છે જેઓ ગુજરાતમાં પરિવર્તન લાવવા માંગે છે. આમ ગુજરાત આમ આદમી પાર્ટીએ ઉમેદવારી માટે ફોર્મ જાહેર કર્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારો માટે ફોર્મ જાહેર કરાયું છે. આ વિશે આપના સંગઠન મંત્રી એવા મનોજ સોરઠિયાએ જણાવ્યું કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં ત્રીજા વિકલ્પ તરીકે ઉભરી રહી છે. સ્થાનિક સ્વરાજ્યની 10,000થી વધારે બેઠકો ઉપર ચૂંટણી લડાશે. આમ આદમી પાર્ટી ગુજરાતની સેવા કરવા માટે ઈચ્છુક યુવાનોને આહવાન કરે છે. સામાજિક અને રાજકીય આગેવાનોને આપમાંથી ઉમેદવારી કરવા માટે આમંત્રણ આપે છે. ગુજરાત આપે ઉમેદવારી માટે ઈચ્છુક લોકો માટે ફોર્મ જાહેર કર્યું. ભરેલું ફોર્મ જિલ્લા સ્તરે જમા કરાવી શકાશે. ઓનલાઈન માધ્યમથી પણ ફોર્મ જમા કરાવી શકાશે. જે ફોર્મ જમા હશે તેમાંથી સ્ક્રુટિની કરી યોગ્ય લોકોને પસંદ કરાશે. મિત્રો, પસંદ થયેલા લોકોને આપ ઉમેદવારી માટે તક અપાશે. તો આમ આદમીના પ્રમુખ એવા ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે ગુજરાતમાં રોજગારી બચાવવા માટે જીવ આપવો પડે છે. અમદાવાદના જશોદાનગરમાં વિસ્તારનો બનાવ દુઃખદ બન્યો છે. ગુજરાતની 2 કરોડ કરતાં વધારે મહિલા માટે અરીસા સમાન છે. પોતાનો રોજગાર બચાવવા માટે મહિલાએ આત્મવિલોપન કરવું પડ્યું. લાખો રૂપિયાની લાંચ આપ્યા છતાં આ સ્થિતિ છે. સરકારની જવાબદારી રોજગારી આપવાની છે. લોકોએ પોતાના ખર્ચે બનાવેલી દુકાનો સરકાર તોડી રહી છે. ગુજરાત ભાજપનું કયું એવું મોડલ છે જ્યાં મહિલાઓએ આત્મવિલોપન કરવું પડે છે. ગુજરાતનું દેવું દિવસે ને દિવસે વધી રહ્યું છે. 5 લાખ કરોડનું દેવું થઈ ગયું છે. હવે મિત્રો, વરસાદને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે ગઈકાલે ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી. તમને જણાવી દઈએ કે જ્યાં વરસાદ વરસ્યો હતો ત્યાં અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જી નાખી હતી. ત્યારે ગઈકાલે ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી હતી. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત ફરી એકવાર થઈ ગઈ છે અને રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજા મનમૂકીને પણ વરસી રહ્યા છે. રાજ્યના કુલ 83 તાલુકામાં વરસાદ નોંધાયાના સમાચાર મળ્યા છે, જેને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. આ ચોમાસાનો પહેલો વરસાદ સારો માનવામાં આવે છે, જે ખેતી માટે અત્યંત મહત્વનો છે. સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્રના દ્વારકા તાલુકામાં 5.43 ઇંચ જેટલો નોંધાઈ ગયો હતો.
જેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. તમને જણાવી દઈએ કે દ્વારકા ઉપરાંત અન્ય તાલુકાઓમાં પણ સારો વરસાદ પડ્યો. કલ્યાણપુરમાં 5.8 ઇંચ જેટલો વરસાદ, તો માંગરોળમાં 3.74, ઉમરગામમાં 2.64, માંડવીમાં 1.97, તો આ ઉપરાંત માળિયા હાટીનામાં 1.65, જામજોધપુરમાં 1.61, નખત્રાણામાં 1.26 અને વાપીમાં 1.14 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ વરસાદથી રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે અને જનજીવન પણ પ્રભાવિત થયું હતું. પરંતુ સાથે જ જમીન અને જળાશયોને ફરી જીવંત કરવાની આશા પણ જાગી છે. વરસાદના આંકડા સ્પષ્ટપણે દર્શાવે છે કે આ વર્ષે ચોમાસું રાજ્યના વિવિધ ભાગોમાં સક્રિય બન્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ નોંધાયો, જે કૃષિ માટે શુભ સંકેત છે. આગામી દિવસોમાં પણ વધુ વરસાદની આગાહી છે, જેનાથી ખેતી અને પાણીની સમસ્યામાં રાહત મળવાની શક્યતા છે. જોકે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો અને સ્થાનિક તંત્રએ સાવચેત રહેવાની જરૂર છે. એકંદરે આ વરસાદ ગુજરાતના લોકો માટે રાહત અને ખુશીના સમાચાર લઈને પણ આવ્યો છે. ત્યારબાદ પોરબંદરથી પણ એક મોટા સમાચાર સામે આવ્યા છે. દર્શક મિત્રો, પોરબંદરમાં ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસતા લોકમેળો તાત્કાલિક બંધ કરવાની ફરજ પડી હતી. તમને જણાવી દઈએ કે પોરબંદરમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ શરૂ થતાં જનજીવન પ્રભાવિત થઈ ગયું હતું. અચાનક આવેલી મેઘમહેરને કારણે શહેરના મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાઈ ગયા હતા, જેને કારણે વાહન વ્યવહાર ધીમો પડ્યો હતો અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. આ ધોધમાર વરસાદની સૌથી વધારે અસર પોરબંદરમાં ચાલી રહેલા લોકમેળા ઉપર પડી હતી. મેળાના ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાઈ જતા તંત્ર દ્વારા મેળાને તાત્કાલિક બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. આ નિર્ણયને કારણે લોકમેળો માણવા આવેલા લોકોમાં નિરાશા જોવા મળી હતી. મિત્રો, તંત્ર દ્વારા મેળાની તમામ રાઇડ્સ બંધ કરવા માટે સૂચના આપવામાં આવી, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. મિત્રો, ઉલ્લેખનીય છે કે તંત્ર દ્વારા લોકોના આગ્રહને કારણે લોકમેળાની મુદત એક દિવસ વધારવામાં આવી હતી. જોકે આ વધારાના દિવસે ધોધમાર વરસાદ પડતા લોકમેળા અને આનંદ મેળાને બંધ કરવાની ફરજ પડી. આ અણધાર્યા વરસાદથી મેળાના આયોજકો અને વેપારીઓને પણ મોટું નુકસાન થયું હતું. વરસાદ માત્ર પોરબંદર શહેર પૂરતો સીમિત ન રહેતા જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદના અહેવાલો છે. આ વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો, કારણ કે પાકને આ વરસાદથી નવજીવન મળશે. જોકે શહેરી વિસ્તારમાં પાણીના ભરાવાને કારણે થોડી અસુવિધા પણ ઊભી થઈ હતી. આ છતાં આ વરસાદને આવકારવામાં આવી રહ્યો છે. તંત્ર દ્વારા પાણીના નિકાલ માટેની કામગીરી શરૂ કરવામાં આવી, જેથી જનજીવન ઝડપથી સામાન્ય બની શકે.
દર્શક મિત્રો, આ તો વાત થઈ આજે સવારે પૂરા થયેલા છેલ્લા 24 કલાક દરમિયાન પડેલા વરસાદ વિશે. પરંતુ હવે આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા કયા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાવાની છે, તો કયા કયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, તેના વિશેની માહિતી ઉપર એક નજર કરીએ તો આજે 20 તારીખની અપડેટ ઉપર સૌથી પહેલાં નજર કરીએ તો આજે 20 તારીખના રોજ અનેક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેમાં અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં તો અતિથી અતિભારે વરસાદ પડી શકે, જેથી આ વિસ્તારોમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુર, નર્મદા અને તાપી, તો ડાંગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ અપાયું છે. જ્યારે જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી, કચ્છ, અમદાવાદ અને ગાંધીનગર, ખેડા, આણંદ અને મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને મહેસાણા, તો પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ 21 તારીખની જો વાત કરવામાં આવે તો 21મી તારીખે પણ કચ્છ અને દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા અને મહેસાણા, સાબરકાંઠા, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી, રાજકોટ, બોટાદ અને ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા અને ભરૂચના વિસ્તારો, સુરત, વડોદરા અને છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, તો અરવલ્લી જિલ્લામાં પણ ભારે વરસાદ પડી શકે. નર્મદા, તાપી અને ડાંગમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ત્યારબાદ 22 તારીખની જો વાત કરવામાં આવે તો 22મી તારીખે પણ મોરબી, કચ્છ અને દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, બોટાદ અને અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા અને પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, નવસારી અને વલસાડ જિલ્લામાં પણ ભારે વરસાદ પડી શકે. તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપી સહિતના અન્ય જિલ્લામાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો આ બાજુ 23 ઓગસ્ટની જો વાત કરવામાં આવે તો 23મી ઓગસ્ટે પણ કચ્છ અને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર અને રાજકોટ, સુરેન્દ્રનગર, પાટણ અને બનાસકાંઠા, અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, આણંદ, ખેડા અને સાબરકાંઠાના વિસ્તારો, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલ, દાહોદ, ભરૂચ અને સુરત, તો નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદ પડી શકે. જ્યારે જૂનાગઢ, અમરેલી અને બોટાદ, વડોદરા સહિત અન્ય જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે.
તે જ પ્રમાણે 24 તારીખની જો વાત કરવામાં આવે તો 24મી તારીખે બનાસકાંઠા અને મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. રાજકોટ, અમદાવાદ અને ગાંધીનગર, જૂનાગઢ, જામનગર અને કચ્છ, વડોદરા, આણંદ અને ખેડા સહિત અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે. 25 તારીખની જો વાત કરવામાં આવે તો 25મી તારીખે ખાસ કરીને ગુજરાતમાં વરસાદના વિસ્તારો અને તીવ્રતામાં પણ વધારો જોવા મળશે. 25 તારીખે માત્ર ભાવનગર, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત સુરત, રાજકોટ, વડોદરા અને અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, આણંદ, ખેડા, જામનગર, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા સહિત અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. દર્શક મિત્રો, હાલ તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે? શું તમારા વિસ્તારોમાં નદી નાળા છલકાયા? તમારા વિસ્તારમાં હાલ કયા કયા વિસ્તારોમાં રેડ એલર્ટ, કયા કયા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ, તો કયા કયા વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે જૂનાગઢના માંગરોળના દરિયાકાંઠે ભારે કરંટ જોવા મળ્યો છે. તમને જણાવી દઈએ કે માંગરોળના દરિયામાં ભારે કરંટ જોવા મળતા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળતા જેટી નજીક નગારેલી બોટને પણ નુકસાન થયું છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. બોટને પણ સલામત સ્થળે રાખવાના નિર્દેશ આપવામાં આવ્યા છે. આગામી દિવસોમાં દરિયામાં તોફાની પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરાઈ. જૂનાગઢના માંગરોળ પંથકમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. મિત્રો, ગઈકાલે વહેલી સવારથી જ માંગરોળ પંથકમાં ગાજવીજ સાથે તોફાની વરસાદ વરસતા જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું હતું. મિત્રો, ઘણા લાંબા વિરામ બાદ છેલ્લા 2-3 દિવસથી માંગરોળ પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. ભારે વરસાદને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળમાં ગઈકાલે વહેલી સવારથી જ ભારે વરસાદ પડી રહ્યો હતો. માંગરોળમાં ધોધમાર વરસાદને કારણે કોઝવે બંધ કરવામાં આવ્યો. કોઝવે ઉપર પાણી ફરી વળ્યા હતા. નોળી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. માળિયા નજીક કામનાથ મહાદેવ તરફનો રસ્તો બંધ થયો હતો. કોઝવે પર વાહનોની અવરજવર માટે બંધ કરવામાં આવી છે. કોઝવેની બંને બાજુએ બેરિકેડ લગાવાયા છે. પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ધારાસભ્ય ભગવાનજી કગરિયાએ પણ કોઝવેની મુલાકાત કરી હતી. મિત્રો, માંગરોળથી કેશોદ તરફનો વાહન વ્યવહાર ખોરવાયો છે. સવારના 6થી લઈને 8 વચ્ચે 2.5 ઇંચ અને 8થી લઈને 10 વચ્ચે 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાયા છે. વરસાદી તબાહીથી સમગ્ર વિસ્તાર પ્રભાવિત થયો છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે ગુજરાતના રાજકારણમાં છેલ્લા કેટલાક સમયથી મનરેગા કૌભાંડની ગુંજ ગુંજી રહી છે, જેની અસર સંસદ સુધી પણ પહોંચી છે. આ કૌભાંડમાં સૌથી વધુ ચર્ચિત નામ મંત્રી બચુ ખાબડનું છે, જેને કારણે તેમના રાજીનામાની અટકળો ચાલી રહી છે. જોકે હવે ભાજપ દેવગઢ બારિયા વિધાનસભા મત વિસ્તારમાં એક મોટી રાજકીય ચાલ ખેલવાની તૈયારીમાં છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે વગડ બારિયામાં બચુ ખાબડના કટ્ટર હરીફ ગણાતા એવા ભરત વાખલા ટૂંક જ સમયમાં ભાજપમાં જોડાઈ શકે છે. આ પગલાંને દાહોદ ભાજપના નેતાઓની રહેગી બાસના બજેગી બાંસુરી જેવી રણનીતિ તરીકે જોવામાં આવી રહ્યો છે. મિત્રો, આ રણનીતિ પાછળનું કારણ પણ રસપ્રદ છે. મનરેગા કૌભાંડમાં બચુ ખાબડના બંને દીકરાઓની ધરપકડ થઈ હતી, જેને કારણે આ મત વિસ્તારમાં ભાજપ માટે એન્ટી ઇન્કમ્બન્સીનો માહોલ સર્જાયો છે. ભરત વાખલાએ અગાઉ બે વખત દેવગઢ બારિયાથી વિધાનસભાની ચૂંટણી લડી હતી, એક વખત કોંગ્રેસમાંથી અને બીજી વખત આમ આદમી પાર્ટીમાંથી. બંને વખતે તેઓ બચુ ખાબડ સામે હાર્યા હોવા છતાં તેમને મળેલા મતોનો આંકડો ભાજપ માટે ચિંતાનો વિષય બન્યો છે. તમને જણાવી દઈએ કે 2017માં કોંગ્રેસમાંથી ચૂંટણી લડીને ભરત વાખલાએ બચુ ખાબડ સામે 58,000 વધુ મતો મેળવ્યા હતા, જે વોટ શેરના 33%થી વધુ હતો. મિત્રો, 2022માં કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ પણ તેમણે દેવગઢ બારિયાથી ટિકિટ મળી હતી. આ ચૂંટણીમાં તેમને લગભગ 69,000 મતો મળ્યા, જે 2017 કરતાં 11,000 વધુ હતા અને આ વોટ શેર 35% જેટલો હતો. ભલે તેઓ હાર્યા, પરંતુ તેમણે ભાજપને મોટું નુકસાન પહોંચાડ્યું હતું. આ આંકડાઓ સ્પષ્ટ દર્શાવે છે કે ભરત વાખલા કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી કોઈપણ પક્ષમાંથી વોટ ખેંચી જવાની ક્ષમતા ધરાવે છે. તેથી ભાજપ હવે તેમને પક્ષમાં સામેલ કરીને દેવગઢ બારિયામાં પોતાની સ્થિતિ વધુ મજબૂત કરવા માંગે છે. આ રાજકીય ચાલ આગામી સમયમાં દાહોદના રાજકારણમાં કેવા સમીકરણો સર્જે છે તે જોવું રસપ્રદ બનશે. હવે મિત્રો, પૂર્વ સૈનિકોને અનામતના મુદ્દે ગાંધીનગરથી મોટા સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે ગાંધીનગરમાં પૂર્વ સૈનિકોની રેલી પહેલા ધરપકડ થઈ છે. સત્યાગ્રહ છાવણી ખાતેની યાત્રા પૂર્વે કાર્યવાહી કરવામાં આવી અને આ અંગે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ નિંદા પણ કરી છે. તમને જણાવી દઈએ કે ગઈકાલે ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતેથી માજી સૈનિકો દ્વારા એક યાત્રા રેલી કાઢવાની યોજના હતી. જોકે આ યાત્રા શરૂ થાય તે પહેલાં જ ગાંધીનગર પોલીસે કાર્યવાહી કરી હતી. માજી સૈનિકોના સભ્યો અને સૈનિકોના પ્રમુખની ગઈકાલે સવારે ગાંધીનગર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને તેમને નજરકેદ રાખવામાં આવ્યા. આ ઉપરાંત દરેક જિલ્લામાંથી ગાંધીનગર આવી રહેલા હજારો માજી સૈનિકોની પણ ધરપકડ કરવામાં આવી.
માજી સૈનિકોની મુખ્ય માંગણીઓ સરકારી નોકરીઓમાં અનામત આપવાની અને ગુજરાતમાં તેમના માટે એક અલગ મંત્રાલય બનાવવાના હતી. મિત્રો, ઉમેશ મકવાણાએ જણાવ્યું કે આ માંગણીઓ વ્યાજબી હતી, જેને કારણે તેમણે માજી સૈનિકોની યાત્રાને સમર્થન આપ્યું. માજી સૈનિકો તેમની આ માંગણીઓ રજૂ કરવા માટે યાત્રા કાઢવાના હતા. ઉમેશ મકવાણાએ જણાવ્યું કે માજી સૈનિકો દ્વારા સત્યાગ્રહ છાવણી ખાતેથી યાત્રા રેલી કાઢવાની હતી, તેમાં મેં મારું સમર્થન જાહેર કર્યું હતું. માજી સૈનિકોના મેમ્બરો હોય કે સૈનિકના પ્રમુખ હોય, તેઓની સવારે ગાંધીનગર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી અને નજરકેદ કરવામાં આવ્યા હતા. તેમણે જણાવ્યું કે દરેક જિલ્લામાંથી હજારો માજી સૈનિકો ગાંધીનગર આવી રહ્યા હતા, તેઓની પણ ધરપકડ કરવામાં આવી. આને હું સતત શબ્દોમાં વખોડી રહ્યો છું. માજી સૈનિકોને સરકારી નોકરીઓમાં અનામત આપવામાં આવે, ગુજરાતની અંદર અલગ મંત્રાલય બનાવવામાં આવે. માજી સૈનિકોની આવી માંગણીઓ વ્યાજબી હતી, તેથી તેઓ યાત્રા કરવાના હતા, જેને મેં પણ સમર્થન આપ્યું હતું. 1000થી લઈને 2000 માજી સૈનિકોની ધરપકડ કરવામાં આવી, તેને હું સખ્ત શબ્દોમાં વખોડી રહ્યો છું. હવે મિત્રો, ગુજરાતમાં જમીન સંપાદનને લઈને મોટો નિર્ણય સામે આવ્યો છે. તમને જણાવી દઈએ કે ગુજરાત સરકારે જમીન સંપાદન પ્રક્રિયાને વધુ પારદર્શક અને ઝડપી બનાવવા માટે એક મહત્વનો ઠરાવ પસાર કર્યો. આ નિર્ણયનો મુખ્ય ઉદ્દેશ્ય જમીન સંપાદન, પુનઃસ્થાપન અને પુનર્વસનના કાયદા હેઠળ ઊભા થતા વિવાદો અને વિલંબને ટાળવાનો છે. આ માટે સરકારે અગાઉના બે પરિપત્રોને રદ કરીને એક નવી 3 સભ્યોની જમીન સંપાદન મૂલ્યાંકન સમિતિ એટલે કે એલએવીસીની રચના કરી છે, જે જમીનના બજાર ભાવ નક્કી કરશે. ગુજરાત સરકારે જમીન સંપાદનની પ્રક્રિયામાં થતા વિલંબ અને વિવાદોને દૂર કરવા માટે 14 ઓગસ્ટ 2025ના રોજ એક નવો ઠરાવ બહાર પાડ્યો છે. આ ઠરાવ દ્વારા 2014 અને 2022ના અગાઉના પરિપત્રોને રદ કરવામાં આવ્યા. હવે કાયદાની કલમ 26 હેઠળ બજાર કિંમત નક્કી કરવા માટે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષતા હેઠળ એક નવી 3 સભ્યોની સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિમાં નાયબ કલેક્ટર, સ્ટેમ્પ ડ્યુટી અને નગર નિયોજક વર્ગ 1નો સમાવેશ થાય છે. આ પગલાંથી જમીન સંપાદનની પ્રક્રિયા ઝડપી બનશે અને સંપાદક સંસ્થાઓ પરનું નાણાકીય ભારણ પણ ઘટશે. અગાઉની જમીન સંપાદન પ્રણાલીમાં બજાર કિંમત નક્કી કરવા માટે લેન્ડ પ્રાઇસ કમિટીની રચના થતી હતી. જોકે આ પ્રક્રિયામાં ઘણીવાર સ્પષ્ટતાનો અભાવ હતો કે કયા તબક્કે બજાર કિંમત નક્કી કરવી. આ વિલંબને કારણે માત્ર સંપાદન કાર્યવાહીમાં જ મોડું નહોતું થતું, પરંતુ તેને કારણે સંપાદન સંસ્થાઓ પર વધારાનો નાણાકીય બોજ પણ આવતો હતો, જે વિકાસ કાર્યોને અટકાવતો હતો. મિત્રો, આ સમસ્યાઓના સમાધાન માટે સરકારે જમીન સંપાદન મૂલ્યાંકન સમિતિની સ્થાપના કરી છે.
આ સમિતિનો ઉદ્દેશ્ય જમીન સંપાદન કાયદાની કલમ 26 હેઠળ બજાર કિંમત નક્કી કરવા માટે કલેક્ટરને મદદ કરવાનો છે. આ નવી સમિતિનો માળખાકીય આ પ્રમાણે છે, જેમાં અધ્યક્ષ જિલ્લા કલેક્ટર અથવા નિયુક્તિ અધિકારી, સભ્ય 1 નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી વર્ગ 1 અને સભ્ય 2 નગર નિયોજક વર્ગ 1. મિત્રો, આ સમિતિએ કાયદાની કલમ 11(1) હેઠળ પ્રાથમિક જાહેરનામું બહાર પાડ્યા પછી, પરંતુ કલમ 19(1) હેઠળ અંતિમ જાહેરનામું બહાર પાડતા પહેલા જમીનનો બજાર ભાવ નક્કી કરવો ફરજિયાત છે. આ સમય મર્યાદા નક્કી કરવાથી બિનજરૂરી વિલંબને અટકાવી શકાશે અને સમગ્ર પ્રક્રિયાને સુવ્યવસ્થિત બનાવી શકાશે. આ નવા ઠરાવથી જમીન માલિકોને પણ યોગ્ય અને સમયસર વળતર મળવાની ખાતરી મળશે, જે જમીન સંપાદન સંબંધિત વિવાદો ઘટાડવામાં મદદરૂપ થશે. ગુજરાત સરકારનો આ નિર્ણય રાજ્યમાં ચાલી રહેલા અને આગામી વિકાસ પ્રોજેક્ટને ઝડપથી પૂર્ણ કરવામાં એક મહત્વનું માર્ગદર્શક ભૂમિકા ભજવશે.